નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર આપણો બાવીસમો પાઠ અગાઉના લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોયો હતો. હવે આપણે શરૂઆત કરી લીધી હતી, તો હવે આપણો પાઠ આગળ વધારતા જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આટલા સુધી આપણે જોયું હતું, ત્યારબાદ અહીંયાથી આજે આપણે શરૂઆત કરીશું કે નીલા તું આવા શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? નીલા તું શું કરવા કોઈને મળવા હળવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જ જવાબદાર હોય એમ એના અંતરે એના તરફ આંગળી ચીંધી. તો બિહારી પોતે વિચારોમાં ખોવાઈ ગયેલો છે, પોતાની જાતને ધિક્કારે છે, પોતા પોતે પોતાની દીકરીને સાવ સાદગીભર્યું જીવન જીવવા માટે એણે જ પોતે જાણે એને કહ્યું એમ આજે એનું અંતરાત્મા એને કોસી રહ્યો છે, પોતાની જાતને ધિક્કાર અનુભવે છે. મનોમન વિચાર કરે છે કે નીલા તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે, એટલે કે જાડા ઊનના કપડાની સાડીઓ પહેરે છે. તો નીલા શું કરવા કોઈને મળવા હળવા જતી નથી, બસ આખો દિવસ ધાર્મિક પુસ્તકોનું વાંચન કર્યા કરે છે. આમ વારંવાર એનો અંતરાત્મા આવો વિચાર કરી કરીને એને કોસતું હતું. નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાજી રહેવા લાગી. સુવાવડમાંથી જ કંઈક એવો રોગ પેઠો કે એની કેડ જ તોડી નાખી. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની, આમ બધી જ જવાબદારી બિહારીને માથે આવી પડી હતી. સવારના વહેલા ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ, નીલાની ઉઠવેત અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા, એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. પોતાને ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. કે નીલાના જન્મ પછી ગુણિયલ, ગુણિયલ કોણ હતી? તો નીલાની મા અને બિહારીની પત્ની. તો નીલાના જન્મ પછી ગુણિયલ બીમાર રહેવા લાગી હતી. સુવાવડમાંથી જ કંઈક એવો રોગ લાગુ પડી ગયો કે એની કમર જ તોડી નાખી, કમર જ સાવ ભાંગી ગઈ હતી. હવે જુઓ, માતા બીમાર છે, નાનકડી બાળકીને સાચવવાની જવાબદારી એના પિતાના માથે આવી પડી છે કે નીલાને, નાની નીલાને સાચવવાની, આ ઉપરાંત ઘરના કામકાજ કરવાની, નોકરી સાચવવાની અને ગુણિયલની ચાકરી, ચાકરી એટલે કે સેવા કરવાની, આ બધી જ જવાબદારી એકલા બિહારીને માથે આવી ગઈ હતી. બિહારી સવારના વહેલા ઉઠી કાચું પાકું રાંધી નીલાને તૈયાર કરી પોતાની પત્ની ગુણિયલને દવા આપી અને બિહારી નોકરીએ જતો, બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ, નીલાની ઉઠવેત એટલે કે એની સાર સંભાળ, ગુણિયલની માંદગીમાં જ એની જિંદગી જાણે વણાઈ ગતી ગઈ હતી, એટલે કે એનું જીવન પસાર થઈ રહ્યું હતું. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર એટલે કે માન અને લાગણીની દ્રષ્ટિ રાખતા હતા. એનું કામ આટોપી આપવામાં, આટોપવું એટલે પતાવવું, તો એનું કામ પણ પતાવી આપવામાં એને મદદરૂપ થતા. પોતાના ઘરે જે નોકરીની અંદર સોરી નોકરીમાં ઓફિસની અંદર જે કામ કરતા બીજા કર્મચારીઓ હતા એ પોતાના ઘરે કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે એક ડબ્બામાં લઈ આવતા અને એને આગ્રહ કરી અને જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને મોઢામાં મૂકેલો કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. નીલુ નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી, રોજ એ જ ભાખરા, ચોપડાને શાક. કે પોતે જ્યારે એ પોતાના ઓફિસના જે કર્મચારીઓ જે કોઈ એના માટે સારું ખાવાનું ડબ્બામાં લઈ આવ્યું તો એ પરાણે એને આગ્રહ કરીને જમાડતા અને જમતા જમતા બિહારીની આંખોમાં આંસુ આવી જતા, મોઢામાં મૂકેલો કોળિયો ત્યાં જ ભરાઈ રહેતો, કારણ કે એ પોતાની દીકરીને યાદ કરતો કે નીલા નીલાએ બિચારીએ જન્મી ત્યારથી આવું સ્વાદિષ્ટ ખાવાનું ક્યારેય ખાધું નથી, એ જ બસ મારા બનાવેલા ભાખરીઓ, ચોપડા એટલે કે ચાર પડવાળી રોટલી અને કાચું પાકું શાક. બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કે ઉતરતો. જુઓ, અંતરસ અંતરસ જવું એટલે ખોરાક કે પ્રવાહીનું શ્વાસ નળીમાં, જો આપણે જ્યારે કહીએ છીએ કે અન્નળીમાં જતું રહ્યું, અનાળે જતું રહ્યું, બરાબર ને? તો બિહારી પોતાની દીકરીને યાદ કરતા કોળિયો ગળામાં ભરાઈ જતો એટલે શ્વાસ નળીમાં જતું રહેતું અને ગળામાં ભરાયેલો એ કોળિયો પાણીના ઘૂંટડે માંડ માંડ પરાણે એ પેટમાં ઉતારતો. કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા કે નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું, અને ત્યારે એની આંખો અહેસાનથી જોઈ રહી હતી. કે કોઈ નજીકના એવા સંબંધીઓ હોય ને એ તો એને પરાણે આગ્રહ કરી અને જમાડતા અને કહેતા કે નીલુ માટે અલગથી ડબ્બો લાવ્યા છીએ, ત્યારે એની આંખો એક ઉપકારની દ્રષ્ટિથી સામેવાળી વ્યક્તિ સામે જોઈ રહી હતી. માંદી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી કે એ જેટલી લા જેટલા ઉપકાર ભાવથી સામેવાળી વ્યક્તિ સામે જોઈ રહ્યો તો એટલા જ ઉપકારના ભાવથી, ઉપકારની દ્રષ્ટિથી એની પત્ની ગુણિયલ પણ આ બિહારી સામે જોઈ રહી હતી. મોટા કરોડપતિને પરણી હોત ને તોય આવી ચાકરી ન માપત ન પામત. એ અને પોતાના પતિને ગુણિયલ ઘણી વખતે કહેતી કે કોઈ કરોડપતિ પૈસાદાર વ્યક્તિને જો પરણી હોત ને તો કદાચ એ પણ આવી મારી સેવા ન કરત. આટલી આટલી ચાકરી અને મોંઘીદાટ દવા કર્યા છતાં ગુણિયલનો ગુણિયલના જીવનનો અંત આવ્યો. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા, એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. કે આટલી આટલી દવાઓ, આટલી આટલી સેવા કરવા છતાં પણ ગુણિયલનું અકાળે અવસાન થઈ ગયું અને આ વિશાળ દુનિયાની અંદર બાપ દીકરી એકલા પડી ગયા. એકબીજાની ઓથ એટલે કે સહારો અને સાથ એ એમની જિંદગીનો આધાર બની ગયા હતા. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા. સવારના કામમાંથી પરવારી એને નિશાળે મૂકી આવે, ચાર વાગતા નિશાળેથી ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે, ઓફિસનું કામકાજ પતાવીને પિતા પુત્રી સાથે ઘરે જાય. કે પોતાની પત્નીના મૃત્યુ પછીની બિહારીની જિંદગી એટલે માત્ર ને માત્ર એની દીકરી નીલા.
સવારના કામકાજમાંથી પરવારી નવરા પડી એને નિશાળે મૂકી આવે. ચાર વાગે નિશાળેથી ઓફિસે લઈ આવે. એનો ઓફિસનો સમય પૂરો થાય ત્યાં સુધી નીલા ઓફિસમાં રમે કે પોતાનું વાંચન કાર્ય કરે અને ઓફિસનું કામકાજ પતાવીને બંને પિતા પુત્રી સાથે ઘરે આવતા. મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ અને બિહારી હરખાતો. કે મોસાળ એટલે મામાનું ઘર, કે એના મામાના ઘરેથી ઘણી વખતે મામા મામી આગ્રહ કરી અને નીલાને રહેવા માટે થોડોક સમય રહેવા માટે બોલાવતા, પણ એ ક્યારેય જતી નહીં. મનોમન એવું વિચાર કરતી કે પોતે જતી રહે તો એના પિતાજી એકલા પડી જાય, એકલા શું કરે? આમ બાળ વયે જ પુત્રીની આવી સમજણ જોઈ અને બિહારી ખુશ થઈ જતો, એના હરખનો પાર ન રહેતો. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળે મોકલી દે? બિહારી એવું વિચારતો કે એની મા મરી ગઈ છે, મૃત્યુ પામી ગઈ છે, તો એનાથી શું થયું? એ કંઈ થોડો ઓછો છે કે દીકરીને મામાના ઘરે મોકલી દે. મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારી એનું જતન કરતો. મા વગરની દીકરીને કોઈ ફોસલાવી કે ફસાવી ન જાય એની ચાંપતી દરકારે રાખતો. કે મા અને બાપની બેવડી એટલે કે બમણી જવાબદારી બિહારી જવાબદારીથી બિહારી એની સંભાળ લેતો હતો. મા વગરની દીકરીને કોઈ ભોળવી કે છેતરી ન જાય ને એની ચાંપતી દરકાર તે રાખતો, એટલે કે કાળજીભરી સંભાળ તે રાખતો હતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાને વાર લાગી નહીં. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ જ હતું નહીં. કે પોતાની આસપાસ જ, તેની આજુબાજુ જ પિતાની પિતાના સુખની હદ અંકિત થયેલી છે, એટલે કે નક્કી થયેલી છે, એ સમજતા નાનકડી બાળકીને સમય લાગ્યો નહીં. કારણ કે પોતે બાળપણથી જ જોતી આવી છે કે મા બીમાર હતી એ વખતે જે આ બિહારી છે એ એની માની સાથે સાથે એની પણ બરોબર કાળજી લેતો હતો ને આ ઉપરાંત એની માતાના મૃત્યુ પછી પણ બિહારી મા અને બાપ બંનેનો પ્રેમ આ નાનકડી નીલાને આપતો હતો. એની નાની દુનિયામાં પિતા સિવાય બીજું કોઈ જ હતું નહીં. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી નીલા. કે નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા એટલે કે નીતિને લગતી વાર્તાઓ, મહાન પુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો હતો. જાત મહેનત એટલે કે પોતે પરિશ્રમ કરે એનાથી અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી તે વારંવાર પોતાની દીકરીના મનમાં ઉતારતો હતો. ચારિત્ર અને સાદાઈ એટલે બીજું કોઈ નહીં પણ બિહારીની દીકરી નીલા.
ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી છે. બીજી છોકરીઓ આછકલી, ઉચ્છૃંખલ અને અધકચરી છે. એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં જ સમાપ્ત થતો હતો. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજમાં એવી ઊંડી અસર થઈ ગઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવા કર હળવો કરવા માંડ્યો હતો. કે ઠોકી ઠોકીને એટલે કે ભારપૂર્વક કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજની અંદર એવી તીવ્ર છાપ ઉપસી હતી, એટલે કે એટલી ગાઢ અસર થઈ ગઈ હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં એ કંઈક જુદી જ હતી. બીજી છોકરીઓ આછકલી એટલે કે તોછડી, ઉચ્છૃંખલ એટલે ઉદ્ધત અને અધકચરી એટલે કે અડધી સમજણવાળી છે. એ બધાને અને પોત એ બધાના અને પોતાના રસ્તા અલગ જ છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં, એટલે કોઈને મળતી ન હતી. એનો સમગ્ર રસ, એની સમગ્ર રુચિ તો ઘર અને પિતામાં જ પૂરું થાય પૂરી થતી હતી. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત એટલે કે જે મહેનત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજ ઉપર એટલી બધી ઊંડી અસર થઈ ગઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર એટલે કે પિતાજીની જવાબદારી ધીમે ધીમે ઓછી કરવા માંડી હતી. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. નાવા માટે ગરમ ઠંડા પાણીની ડોળો ચકચકિત ઘસીને રાખતી. ટુવાલ અને કપડાં ગોઠવી નાવા માટે બોલાવતી. બિહારી નાહી અને ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા નજર પડે એ રીતે તૈયાર રાખતી. છાપા અને ટુવાલ મુક્કર જગ્યાએ રાખતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા. કે નાની ઉંમરે, નાનકડી ઉંમર હતી, એનાથી જેટલી મદદરૂપ મદદ થાય એટલી એ પિતાને મદદરૂપ થતી હતી. જેટલી બિહારી એની કાળજી રાખતો એટલી જ એ નાના હાથે બિહારીની કાળજી રાખવા માંડી હતી. સવારે વહેલા ઉઠી દાંતણ, દાંતે ઘસવાનું મંજન અને પાણીનો લોટો ગોઠવી અને પછી જ બિહારીને ઉઠાડતી. પોતાના પિતાજી બિહારીને નાહવા માટે ગરમ અને ઠંડા પાણીની ડોળો સાફ કરી ઘસ ઘસી અને ચકાચક રાખતી હતી. ટુવાલ અને કપડાં ગોઠવી અને પછી જ પિતાજીને નાહવા માટે બોલાવતી હતી. બિહારી નાહી અને ઉઠે તે પહેલાં તો પૂજાનો સામાન, પ્રસાદ, માળા એ બિહારીની નજર પડે તે રીતે તૈયાર કરી અને ગોઠવી દેતી હતી. છાપા અને ટુવાલ છાપા અને ટપાલ મુક્કર એટલે કે નક્કી જ કરેલી જગ્યાએ રાખતી અને નિશાળના સમય પહેલાં બધું જ કામ પતાવી અને બાપ દીકરી સાથે ઘરેથી નીકળી જતા.
આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, નિશાળેથી સીધી ઘરે આવી અને તરત જ કામે ચડી, કે જે જ્યારે શાળાનો સમય પૂરો થાય ત્યારે શાળાના સમય પતાવી અને ઘરે આવે અને ફટાફટ કામે લાગી જાય. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારી બિહારીની છાતી ગજ ગજ ફૂલતી. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય જ એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. કે પોતાની દીકરી આજકાલની આ આધુનિક યુગની છોકરીઓ કરતાં કંઈક જુદી જ છે, સોરી બધી જ રીતે ચડિયાતી એટલે કે હોશિયાર છે એ વિચારે બિહારીની છાતી ગજ ગજ ફૂલતી, એટલે કે બિહારીના હરખનો પાર ન રહેતો. વિદ્યાર્થી મિત્રો, છાતી ગજ ગજ ફૂલવી રૂઢિપ્રયોગના અર્થની અંદર પૂછાય તો આપણે જવાબમાં લખી શકીએ કે હરખનો પાર ન રહેવો. આમ છતાં એની ધીમે ધીમે એની ઉંમર વધતી જતી હતી એ જોઈ અને એક પ્રકારની સતત ચિંતા, મૂંઝવણ, મૂંઝવણ એટલે ચિંતા એને સતાવ્યા કરતી, એટલે કે હેરાન કરતી. નીલા નીલાને લાયક એટલે એના કાબિલ છોકરાઓની તે શોધખોળ કરવાનું એને શરૂ કરી દીધું. નીલાની સરખામણીના સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા, એની કક્ષા નીલાને કાબિલ હતી નહીં. પોતાનામાં અને પારકામાં એટલે કે બીજાઓમાં થોડોકો તો ભેદ હોય એવું વિચારી અને એણે નીલા માટે સારો છોકરો શોધવાના પ્રયત્નો શરૂ કરી દીધા. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ નીલા એ એના વિચારો જાણવા કોશિશ કરતો, પણ નીલા તો આ અંગે કંઈ વિચાર કરવા જ ના પાડતી. કે નીલાની સંમતિ એટલે કે મનની વાત જાણી અને પછી જ આ અંગે આગળ વધવું એવો વિચાર કરી અને એ એના વિચારો જાણવાનો પ્રયત્ન કરતો, પણ નીલા તો આ અંગે કશું જ વિચારવા માટે તૈયાર ન હતી. અને શું કહેતી, મારે તો મીરાબાઈ થવું છે, એટલે કે મારે તો વૈરાગ્ય ધારણ કરવું છે. પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું કે આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી, કદાચ શરમની મારી પણ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે વળી જશે. કે પોતાના તરફની એની એટલી બધી લાગણી એના કારણે જ કદાચ મારી દીકરી લગ્ન કરવાની ના પાડે છે, કારણ કે એ વિચારતી હોય કે પોતે જતી રહેશે તો એના પિતાજી એકલા શું કરશે, એવું વિચારીને લાડથી પ્રેમથી સમજાવ્યું કે એના સુખ સગવડમાં એની સલામતીમાં જ પોતાની શાંતિ અને આબાદી રહેલી છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલા પોતાની જીદ ઉપર મક્કમ રહી ત્યારે બિહારીને થયું કે આટલી ડાહી દીકરીને હજુ સંસારની ગંભીરતાની સહેજ પણ ખબર નથી, કદાચ એ મારાથી શરમાતી હશે એટલે લગ્ન કરવાની અને સગાઈ કરવાની ના કહેતી હશે.
પણ કંઈ નહીં, એકવાર નક્કી કરીશું ને એટલે એની જાતે જ એ માની જશે. તો આટલા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. આગળનો પાઠ અગાઉના લેક્ચરની અંદર આપણે જોઈશું. ધન્યવાદ.